નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, Doctor Baba Saheb Ambedkar Open University portal પરની મહત્વપૂર્ણ અપડેટ. ઓકે, અમુક મહત્વપૂર્ણ અપડેટ છે મિત્રો. ઓકે, શું છે અપડેટ? તો કે દિવાળી રજાઓ 2025 અંગેનો પરિપત્ર. જો મિત્રો, તમે અત્યારે યુનિવર્સિટીનું પોર્ટલ જો ઓપન કરીને જોશો તો તમને દિવાળીની રજાઓ વિશેની એક પરિપત્ર તેમાં દેખાશે. દિવાળી 2025 જે છે એની અમુક રજાઓ જે છે યુનિવર્સિટીની, એની અંદર પરિપત્રમાં બધી વસ્તુ ડિટેલમાં લખેલી છે. તો એક વખત આપણે એ પરિપત્ર જોઈ લઈએ એટલે તમને બધાને આ વસ્તુનો ખ્યાલ આવી જશે. ઓકે, બીજું મિત્રો કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે, વોટ્સઅપ ચેનલ છે, એ રીતે આપણે એક ઇન્સ્ટાગ્રામ ચેનલ બી ચાલુ કર્યું છે, જેને લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને બી ફોલો કરી શકો છો. મેઇન મિત્રો, મોટો શું છે આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ બનાવવાનો? તો કે મહત્વપૂર્ણ જોબ અપડેટ્સ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ છે આપણી ચેનલની અંદર જે અત્યારે ભણે છે, તો એમને જરૂર હોય છે કે જોબ અપડેટ્સ. ઓકે, મેઇનલી શું જરૂર હોય? તો કે જોબના અપડેટ્સ જે છે તમારી પાસે પહોંચે. તો આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલની અંદર તમે જોશો તો રોજ સવારે આપણે જોબ અપડેટ્સના જે છે, જે હું રોજ સવારે શું કરું છું, સંદેશ ન્યૂઝપેપર વાંચું છું કે એની અંદર જે જોબ અપડેટ્સ આવેલી હોય, જસ્ટ એનો સ્નેપશોટ લઈને આપણા ચેનલની અંદર નાખી દઉં છું. એટલે જે વિદ્યાર્થીઓ છે એમને બહુ વસ્તુ એ કામ લાગે કે કઈ જગ્યાએ અત્યારે વેકેન્સી છે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી હોય કે જોબ શોધતા હોય તો એમને ઘણી હેલ્પ થઈ જાય. તો તમારા ફ્રેન્ડ સુધી જરૂરથી આ ઇન્સ્ટાગ્રામની લિંક મોકલી દેજો મિત્રો, એટલે એ લોકો બી ફોલો કરી લે. ઇન્સ્ટાગ્રામની લિંક મિત્રો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને જરૂરથી ફોલો કરી દેજો, કારણ કે તમને ત્યાંથી મહત્વપૂર્ણ જોબ અપડેટ્સ મળતા રહેશે. ઓકે, જો મિત્રો, રોજ હું સવારે સંદેશ ન્યૂઝપેપર વાંચું છું, એટલે મેં જે વાંચેલી વસ્તુઓ છે, ઓકે, એમાં જે મહત્વપૂર્ણ માહિતી હોય એ તમારી સાથે શેર કરું છું એ ચેનલની અંદર, તો જરૂરથી ફોલો કરી લેજો. ઓકે, અને આપણે જેમ જેમ આગળ વધશું એમાં આપણે ચેનલની અંદર અપગ્રેડ બી કરતા રહીશું. ઓકે, તો મેઇન મિત્રો છે એ જરૂરથી ફોલો કરી લેજો, એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ઓકે, તો મેઇન જે છે દિવાળીની રજાઓનું જે પરિપત્ર પોર્ટલ પર આવ્યું છે, આપણે ડાયરેક્ટ અત્યારે જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. તો ચાલો જઈએ પોર્ટલ પર. જો મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર આવી ગયા છે. ઓકે, આમાં આપણે શું જોવાનું છે કે આ જે પરિપત્ર આવેલું છે 30 સપ્ટેમ્બર 2025ના રોજ દિવાળી રજાઓ 2025 અંગેનો પરિપત્ર. ઓકે, આ લિંક આવેલું છે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું, એટલે જે પરિપત્ર છે એ તમારી સમક્ષ ઓપન થઈ જશે. ઓકે, જો મિત્રો, ઓપન થાય છે આ વસ્તુ, જસ્ટ થોડુંક ઇન્ટરનેટ સ્લો છે મિત્રો. જો ઓપન થઈ ગયું. હવે દિવાળીની રજાઓ આ લિંક છે એના ઉપર આપણે ક્લિક કરશું એટલે પરિપત્ર જે છે એ ડાઉનલોડ થઈ જશે અને આપણી સમક્ષ ઓપન થઈ જશે. જસ્ટ 1 મિનિટ વેઇટ કરી લો મિત્રો, એટલે પરિપત્ર આપણી સામે ઓપન થઈ જશે. ઓકે, યુનિવર્સિટી જસ્ટ ડિક્લેર કર્યું છે કે આટલા દિવસ રજા રહેશે, આ દિવસ કચેરી ચાલુ રહેશે, એટલે વિદ્યાર્થીઓને પણ કોઈ પણ પ્રોબ્લેમ ના થાય એટલા માટે.
તો જો મિત્રો, પરિપત્ર બી ઓપન થઈ ગયું છે. Doctor Baba Saheb Ambedkar open university, 26 સપ્ટેમ્બરના દિવસે આ પરિપત્ર બનેલું છે મિત્રો. ઓકે, પરિપત્ર લખ્યું છે. શું લખ્યું છે પરિપત્રની અંદર, તો વાંચી લઈએ આપણે એક વખત. તો કે દિવાળી 2025 પર્વ નિમિત્તે યુનિવર્સિટી મુખ્ય મથક, પ્રાદેશિક કેન્દ્રો અને યુનિવર્સિટી સંલગ્ન તમામ અભ્યાસ પ્રોગ્રામ કેન્દ્રો ખાતે તારીખ 19/9, 19/10/2025 રવિવારથી લઈને 26/10/2025 રવિવાર સુધી રજાઓ જાહેર કરવામાં આવે છે. આ રજાઓ દરમિયાન યુનિવર્સિટીનું શૈક્ષણિક અને વહીવટી કાર્ય બંધ રહેશે. ઓકે, પછી લખ્યું છે તો કે તારીખ 20/10/2025 સોમવાર, કાળી ચૌદસ દિવાળી જાહેર રજા. પછી આપ્યું છે 21/10/2025 મંગળવાર, તારીખ 11/10/2025 બીજો શનિવાર કચેરી ચાલુ રહેશે, જેની અવેજીમાં રજા. પછી લખ્યું છે 22/10/2025 બુધવાર, નૂતન વર્ષ દિન જાહેર રજા. પછી લખ્યું છે 23/10/2025 ગુરુવાર, ભાઈ બીજ જાહેર રજા. પછી છે 24/10/2025 શુક્રવાર, 8/11/2025 બીજો શનિવાર કચેરી ચાલુ રહેશે, જેની અવેજીમાં રજા. ઓકે, પછી લખ્યું છે 6 નંબર પર 25/10/2025 શનિવાર, ચોથો શનિવારની રજા. પછી લખ્યું છે તારીખ 27/10/2025 સોમવારથી યુનિવર્સિટીનું મુખ્ય મથક, પ્રાદેશિક કેન્દ્રો અને યુનિવર્સિટીના સંલગ્ન તમામ અભ્યાસ પ્રોગ્રામ કેન્દ્રો રાબેતા મુજબ કાર્યરત રહેશે. આ રજાઓ દરમિયાન જરૂર પડે યુનિવર્સિટીના જરૂરી કામકાજ અર્થે કર્મચારી શ્રી, અધિકારીશ્રીએ મોબાઈલ, ઈમેલ પર ઉપલબ્ધ રહેવાનું રહેશે. યુનિવર્સિટીની તાકીદની અગત્યની કામગીરી કરવાની પરિસ્થિતિ ઊભી થાય તો આદેશાનુસાર જે તે સંબંધ કરતા અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓને ફરજ બજાવવાની રહેશે. સદર પરિપત્ર ફાઇલ પર મંજૂરી મેળવીને બહાર પાડવામાં આવે છે. ઓકે, કુલસચિવ ડૉક્ટર એ.કે. જાડેજા. ઓકે, તો મિત્રો, આ પરિપત્ર છે યુનિવર્સિટીનું. ઓકે, પછી લખ્યું છે પ્રતિ યુનિવર્સિટીના તમામ અધિકારીશ્રી, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ વિભાગો, તમામ અભ્યાસ કેન્દ્રો, એલએસજી વર્ગ વિભાગ સર્વેની ઈમેલ આઈડીથી જાણ કરવા સારું કમ્પ્યુટર વિભાગ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં સારું. નકલ રવાના PA to VC, PA to registrar. Okay, તો મિત્રો, આ પરિપત્ર છે યુનિવર્સિટીની અત્યારે દિવાળીમાં ક્યારે કેટલી રજાઓ છે, ક્યારે કે ચાલુ રહેશે યુનિવર્સિટીનું કેન્દ્ર. ઓકે, તો બધી જ માહિતીઓ અહીંયા આપી દીધી છે. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દો, એટલે બધાની આઈડિયા આવી જાય કે કઈ તારીખે યુનિવર્સિટીની રજા છે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. આ video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણું જેમ યુટ્યુબ ચેનલ છે, વોટ્સઅપ ચેનલ છે, એ રીતે આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ બી ચાલુ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને બી ફોલો કરી શકો છો મિત્રો, કારણ કે જે બી જોબ અપડેટ્સ હોય, મહત્વપૂર્ણ જે બી અપડેટ્સ હોય ન્યૂઝને લગતી, એ બધી જ વસ્તુ તમને ત્યાં ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર જોવા મળી જશે. ઓકે, તો ફટાફટથી ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામ ચેનલની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને જરૂરથી ફોલો કરી લેજો, કારણ કે બહુ બહુ જ મહત્વપૂર્ણ અપડેટ્સ તમને એમાં જોવા મળશે. મેઇનલી જોબ અપડેટ્સ, ગુજરાતની જોબ અપડેટ્સ તમને એમાં જોવા મળશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.